મહાકાળી માતાનો આશીર્વાદ બનેલી ઘટના. નડિયાદ શહેરની સવાર હંમેશાની જેમ શાંત હતી. રસ્તા ઉપર દૂધવાળા સાયકલ લઈને જતા, મંદિરના ઘંટનો અવાજ હવામાં ગૂંજતો. લોકો પોતાના કામે જતા. આ શહેરમાં હર્ષદ પટેલ રહેતો હતો. આ મધ્યમવર્ગીય પરિવારમાં જન્મેલો, સરળ સ્વભાવનો અને મહેનતુ. હર્ષદના જીવનમાં કોઈ ખાસ આડંબર નહોતું, પણ એક વસ્તુ ખાસ હતી, તેની અંદર માતાજી પ્રત્યેની ઊંડી શ્રદ્ધા. બાળપણથી જ તેની દાદી મહાકાળી માતાના પ્રસંગો સંભળાવતી. Pavagadhની યાત્રાની વાતો, ભક્તોના અનુભવ, માતાજીના આશીર્વાદ અને પરસાની કથાઓ તે બાળપણથી સાંભળતો આવ્યો હતો. પરંતુ જીવનની દોડધામમાં તે શ્રદ્ધા ધીમે ધીમે અંદર જ રહી ગઈ હતી. છેલ્લા થોડા મહિનાઓમાં હર્ષદના ઘરમાં પરિસ્થિતિ અચાનક બદલાવા લાગી. પરિવારનો નાનો વેપાર ધીમે ધીમે નુકસાનમાં જવા લાગ્યો. ઘરનું વાતાવરણ ચિંતાથી ભરાઈ ગયું. તેના પિતાજી શાંત રહેતા, પરંતુ ચહેરા પર ચિંતા સ્પષ્ટ દેખાતી. માતા ઘરમાં બધું સંભાળતી, છતાં અંદરથી ગભરાતી. હર્ષદ પોતે બહારથી મજબૂત દેખાવાનો પ્રયાસ કરતો, પણ અંદરથી તણાવમાં હતો. દિવસભર દોડધામ છતાં કોઈ ઉકેલ દેખાતો નહોતો. એક પછી એક મુશ્કેલીઓ આવી રહી હતી. એક સાંજે દાદી ઘરના ઓટલે બેઠી હતી, હાથમાં માળા અને આંખોમાં શાંતિ. હર્ષદ તેમની પાસે બેઠો. આ દાદીએ ધીમા અવાજે કહ્યું, "હા બેટા, આ ઘણીવાર જીવનમાં એવી પરિસ્થિતિ આવે છે જ્યાં માનવીના હાથમાં કશું નથી રહેતું. ત્યારે વિશ્વાસ જ રસ્તો બતાવે છે. આ pavagadh જઈને મહાકાળી પાસે મન્નત રાખ, આ માતાજી રસ્તો બતાવશે." હર્ષદ થોડો મૌન રહ્યો. તે માનતો હતો, પરંતુ મનમાં પ્રશ્નો પણ હતા. છતાં દાદીના શબ્દોમાં એવી નિષ્ઠા હતી કે તે અવગણવા મુશ્કેલ હતું. તે રાત્રે હર્ષદ ઊંઘવા ગયો ત્યારે મનમાં અનેક વિચારો હતા. અચાનક મધ્યરાત્રે તેને સ્વપ્ન આવ્યું. તેણે જોયું કે એક ઊંચો પહાડ છે. આ પગથિયા ઉપર સુધી જાય છે. ઉપર લાલ પ્રકાશ છે. તે પ્રકાશમાં એક ધૂંધળો આકાર ઊભો છે. લાલ ચોળી, માથા પર તેજ અને આંખોમાં કરુણા. તે આકાર સીધો તેની તરફ જોઈ રહ્યો હતો. હર્ષદને અંદરથી એક અવાજ સંભળાયો, "પગથી આવો, વિશ્વાસ લાવો." સ્વપ્ન એટલું સ્પષ્ટ હતું કે તે ચમકી ઉઠ્યો. હૃદય ઝડપથી ધબકતું હતું. આસપાસ શાંતિ હતી, પરંતુ મનમાં એક અજબ શાંતિ પણ હતી. સવાર થતાં તેણે દાદીને સ્વપ્ન વિશે કહ્યું. આ દાદીના ચહેરા પર એક અજાણી શાંતિ આવી. તેમણે કહ્યું, "આ બોલાવો છે, દરેકને મળતો નથી.
જો માતાજી બોલાવે તો જવું જ જોઈએ. પરિવાર સાથે ચર્ચા થઈ. આ બધા સહમત થયા કે હર્ષદ પગપાળા pavagadh જશે. મન્નત રાખશે કે પરિવારની મુશ્કેલીઓ દૂર થાય. હર્ષદે મનમાં નિશ્ચય કર્યો. આ બીજા જ દિવસે વહેલી સવારથી તેણે યાત્રાની તૈયારી શરૂ કરી. નડિયાદથી નીકળતી વખતે સૂર્ય ઉગતો હતો. રસ્તા પર થોડી ઠંડક હતી. હર્ષદે ઘરનો દરવાજો છોડતા પહેલા માતા પિતાના ચરણ સ્પર્શ કર્યા. દાદીએ તેના માથે હાથ રાખીને આશીર્વાદ આપ્યો. વિશ્વાસ રાખજે, તેમણે કહ્યું. આ શબ્દો સાથે હર્ષદે પગલાં આગળ વધાર્યા. શહેર પાછળ રહી ગયું. રસ્તા પર યાત્રાળુઓ દેખાવા લાગ્યા. કોઈ પરિવાર સાથે, કોઈ એકલા. દરેકના ચહેરા પર થાક અને વિશ્વાસનું સંમિશ્રણ હતું. રસ્તામાં તેને અનેક લોકો મળ્યા. એક વૃદ્ધ ભક્ત મળ્યા, જેઓ દર વર્ષે પગપાળા pavagadh જતા. તેમણે કહ્યું, આ માતાજી સુધી પહોંચવા પગલાં નહીં, વિશ્વાસ જરૂરી છે. આ વાત હર્ષદના મનમાં રહી ગઈ. યાત્રા સરળ નહોતી. તડકો, થાક અને લાંબા રસ્તા, પરંતુ દરેક પગલે તેને અંદરથી કોઈ શક્તિ મળતી હતી. જ્યાં પાણી ખૂટે ત્યાં કોઈ ભક્ત પાણી આપતું. જ્યાં થાક લાગે ત્યાં કોઈ સાથે ચાલતું. જાણે માર્ગ પોતે જ સરળ થતો જાય. કેટલાક દિવસોની યાત્રા પછી pavagadhનો ડુંગર દૂરથી દેખાયો. ઊંચો, ગૌરવથી ભરેલો. હર્ષદ થોડા પળો માટે ઊભો રહ્યો. મનમાં અજીબ ભાવના આવી, જાણે લાંબા સમયથી રાહ જોઈ રહેલ જગ્યાએ પહોંચ્યો હોય. પગથિયાં ચઢવા શરૂ કર્યા. દરેક પગથિયે તે મનમાં પ્રાર્થના કરતો. આસપાસ ભક્તોની ભીડ, ઘંટનો અવાજ, જય મહાકાળીના નાદ ગુંજતા હતા. ઉપર પહોંચતા મંદિરના દર્શન થયા. લાલ ધ્વજ પવનમાં લહેરાતો, ઘંટનું ગુંજન. હર્ષદના પગ થંભી ગયા. આંખોમાં અજાણતા આંસુ આવી ગયા. તે મંદિરમાં પ્રવેશ્યો. માતાજીના દર્શન કરતા જ મનમાં જે ભાર હતો તે હળવો લાગ્યો. તેણે મસ્તક ઝુકાવ્યું, કંઈ માંગ્યું નહીં, માત્ર મનમાં કહ્યું, માતાજી, આ રસ્તો બતાવો. મંદિરની બહાર બેઠો ત્યારે અંદરથી અજીબ શાંતિ અનુભવાઈ, પરંતુ સાથે એક લાગણી હતી કે કંઈક હજી બાકી છે. હર્ષદે pavagadhની પહાડી તરફ જોયું. પવન ધીમે વહેતો હતો, જાણે કોઈ અદૃશ્ય આશીર્વાદ તેની આસપાસ ફરી રહ્યો હોય. તેને લાગ્યું કે માતાજીએ તેને બોલાવ્યો છે. હર્ષદ પટેલ pavagadhથી પરત નડિયાદ આવ્યો ત્યારે બહારથી બધું સામાન્ય લાગતું હતું, પરંતુ અંદર કંઈક બદલાઈ ગયું હતું. આ પહેલી યાત્રાએ તેને મનની શાંતિ આપી હતી, પણ ઘરની પરિસ્થિતિમાં તરત કોઈ મોટો ફેરફાર થયો નહોતો.
આ વેપારમાં નુકસાન હજી યથાવત હતું. આ પિતાજી રોજ સવારથી સાંજ સુધી દુકાનમાં બેઠા રહેતા, પણ ગ્રાહકો ઓછા આવતા. આ માતા ચિંતામાં રહેતી. આ દાદી શાંત રહીને માત્ર માળા ફેરવતી, માતાજીનું નામ લેતી. હર્ષદને અંદરથી લાગતું હતું કે આ પાવાગઢની યાત્રા માત્ર શરૂઆત હતી. આ માતાજી કંઈક સંકેત આપી રહ્યા છે, પણ હજી પરીક્ષા પૂરી થઈ નથી. આ દિવસો પસાર થતાં હર્ષદ ફરી રોજિંદા જીવનમાં લાગી ગયો. પરંતુ એક રાત્રે ઘરમાં અચાનક પરિસ્થિતિ બદલાઈ ગઈ. હર્ષદના પિતાજીને અચાનક છાતીમાં ભારે દુખાવો થયો. આ બધું ગભરાટમાં ફેરવાઈ ગયું. આ પરિવાર તરત તેમને હોસ્પિટલ લઈ ગયો. આ ડૉક્ટરે કહ્યું કે પરિસ્થિતિ ગંભીર છે, આ થોડા દિવસ ધ્યાન રાખવું પડશે. આ સાંભળતા જ હર્ષદના મનમાં એક જ વિચાર આવ્યો, હવે શું કરવું? તેની આંખો સામે દાદીના શબ્દો ફરી ગૂંજ્યા, હા, વિશ્વાસ રાખજે. આ હોસ્પિટલની બહાર બેસીને હર્ષદે આંખ બંધ કરી. તેને પાવાગઢનું મંદિર યાદ આવ્યું, ઘંટનો અવાજ યાદ આવ્યો. તે રાત્રે હોસ્પિટલની બેન્ચ પર બેઠા બેઠા તેને ફરી સ્વપ્ન આવ્યું. તેણે જોયું કે તે ફરી પાવાગઢના પગથિયા ચઢી રહ્યો છે. ઉપર લાલ પ્રકાશ છે, મંદિરના દ્વાર ખુલ્લા છે, અંદરથી ઘંટનો અવાજ આવે છે. એ અવાજમાં એક સંદેશ છુપાયેલો છે, ફરી આવ. હર્ષદ ઊંઘમાંથી ચમકી ઉઠ્યો. આસપાસ હોસ્પિટલની શાંતિ હતી, પરંતુ તેના મનમાં નિશ્ચય થઈ ગયો. તેણે મનમાં માતાજીને વચન આપ્યું કે જો પિતાજી સ્વસ્થ થઈ જશે તો તે ફરી પગપાળા pavagadh આવશે. આ વખતે સંપૂર્ણ શ્રદ્ધાથી મન્નત પૂર્ણ કરશે. આ બીજા જ દિવસે પિતાજીની તબિયતમાં થોડો સુધારો દેખાયો. આ ડૉક્ટરો પણ આશ્ચર્યમાં હતા. હર્ષદે આને સંકેત માની લીધો. આ થોડા દિવસમાં પિતાજી ઘરે આવી ગયા. આ પરિવાર હળવો થયો. આ પરંતુ હર્ષદે પોતાના મનમાં લીધેલું વચન ભૂલ્યો નહીં. એક સવાર તેણે દાદી અને માતા પિતાને કહ્યું કે તે ફરી pavagadh પગપાળા જશે. આ વખતે માત્ર મન્નત માટે નહીં, પરંતુ આભાર માનવા માટે. આ દાદીના ચહેરા પર શાંતિ દેખાઈ. તેમણે કહ્યું, આ જ સાચો વિશ્વાસ છે. હર્ષદે બીજી વાર યાત્રા શરૂ કરી. આ વખતે રસ્તો ઓળખીતો હતો, પરંતુ અનુભવ નવો હતો. આ પહેલી યાત્રામાં તે જવાબ શોધવા ગયો હતો, હવે આભાર સાથે જઈ રહ્યો હતો. આ રસ્તામાં તેને ફરી યાત્રાળુઓ મળ્યા. આ કોઈએ પાણી આપ્યું, કોઈએ પ્રસાદ. આ દરેક મુલાકાત જાણે એક સંદેશ હતી કે તે એકલો નથી. આ એક સાંજે રસ્તામાં વરસાદ શરૂ થયો. આ ઘણા યાત્રાળુઓ છાયામાં ઊભા રહ્યા. હર્ષદ પણ ઊભો રહ્યો.
આ વરસાદની વચ્ચે તેને અચાનક અંદરથી શાંતિ અનુભવાઈ. આ જાણે માતાજી કહે છે કે આ વિશ્વાસમાં ભીજાવા દો. આ યાત્રા દરમિયાન એક વૃદ્ધ સ્ત્રી તેની સાથે ચાલતી મળી. આ સફેદ સાડી, શાંત ચહેરો. તેણે પૂછ્યું, આ બેટા, કેમ જઈ રહ્યો છે? હર્ષદે પોતાની વાત કહી. આ વૃદ્ધ સ્ત્રીએ હળવેથી કહ્યું, આ માતાજી પાસે કોઈ ખાલી હાથ નથી આવતું. કોઈ દુઃખ લઈને આવે, કોઈ આભાર લઈને. હા, પરંતુ જે વિશ્વાસ લઈને આવે તેને માર્ગ મળી જાય. હા, થોડા સમય પછી તે સ્ત્રી ક્યાંક ભીડમાં અદૃશ્ય થઈ ગઈ. હર્ષદે પાછળ જોઈને શોધી, પરંતુ તે દેખાઈ નહીં. તેને અંદરથી લાગ્યું કે આ પણ કોઈ સંકેત હતો. આ કેટલાક દિવસ પછી તે ફરી pavagadh પહોંચ્યો. આ પહાડને જોઈને આ વખતે તેને અજાણ્યા નજીકપણાની લાગણી થઈ. આ જાણે આ જગ્યા હવે અજાણી નહોતી. આ પગથિયા ચડતા દરેક પગલે તે મનમાં માતાજીનું નામ લેતો ગયો. ઉપર પહોંચતા મંદિરના ઘંટનો અવાજ વધુ ઊંડો લાગ્યો. હર્ષદ મંદિરમાં પ્રવેશ્યો. માતાજીના દર્શન કરતા જ તેની આંખો ભીની થઈ ગઈ. તેણે મસ્તક ઝુકાવીને કહ્યું, આભાર. આ લાંબા સમય સુધી તે મંદિરમાં બેઠો રહ્યો. આ કંઈ ખાસ માંગ્યું નહીં, આ માત્ર શાંતિ અનુભવી. આરતી શરૂ થઈ. ઘંટ અને શંખનો અવાજ ગુંજ્યો. હર્ષદે આંખ બંધ કરી. તે ક્ષણે તેને અંદરથી એક ગરમાશ અને શાંતિનો અનુભવ થયો. આ જાણે કોઈ આશીર્વાદ આપ્યો હોય. આરતી પૂરી થતાં એક પૂજારી તેની પાસે આવ્યા અને પ્રસાદ આપ્યો. તેમણે માત્ર એટલું કહ્યું, આ વિશ્વાસ રાખનારને માર્ગ મળતો જ હોય છે. હર્ષદે મસ્તક નમાવ્યું. તેને લાગ્યું કે તેની મન્નત સ્વીકારાઈ ગઈ છે. આ નડિયાદ પરત ફર્યા પછી ધીમે ધીમે પરિવારમાં સકારાત્મક ફેરફારો દેખાવા લાગ્યા. આ પિતાજી સંપૂર્ણ સ્વસ્થ થવા લાગ્યા. આ દુકાનમાં ગ્રાહકો આવવા લાગ્યા. આ ઘરમાં ચિંતા કરતા શાંતિ વધારે દેખાવા લાગી. આ દાદી રોજ સાંજે દીવો પ્રગટાવીને માતાજીનો આભાર માનતી. હર્ષદ અંદરથી હળવાશ અનુભવતો હતો. આ તેને ખાતરી થઈ ગઈ કે આ માતાજીનો આશીર્વાદ મળી ગયો છે. હા, પરંતુ એક રાત્રે ફરી તેને સ્વપ્ન આવ્યું. આ વખતે તે pavagadhના મંદિરની સામે ઊભો હતો. આ પ્રકાશમાં માતાજીનો ધૂંધળો આકાર દેખાયો. અવાજ આવ્યો, આશીર્વાદ મળ્યો, હવે વહેંચો. હર્ષદ ઊંઘમાંથી ઉઠ્યો. તેના મનમાં એક વિચાર આવ્યો કે આ અનુભવ માત્ર પોતાને માટે નથી, આ વિશ્વાસ અને આશીર્વાદની વાત લોકોને પહોંચાડવી જોઈએ. હવે તેને લાગતું હતું કે આ માતાજીનો આશીર્વાદ માત્ર મુશ્કેલી દૂર કરવા માટે નહોતો, પરંતુ જીવનમાં પ્રકાશ લાવવા માટે હતો. નડિયાદમાં દિવસો ધીમે ધીમે ફરી સામાન્ય બની રહ્યા હતા. પરંતુ હર્ષદ પટેલના જીવનમાં હવે એક નવી શાંતિ અને વિશ્વાસ વસ્યો હતો. પિતાજી સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયા હતા. દુકાનમાં ગ્રાહકો વધવા લાગ્યા. ઘરનું વાતાવરણ જે પહેલા ચિંતાથી ભરેલું હતું, તે હવે હળવું અને પ્રસન્ન બન્યું હતું. દાદી રોજ સાંજે દીવો પ્રગટાવીને માતાજીને પ્રાર્થના કરતી, કહેતી કે આ મહાકાળીનો આશીર્વાદ ક્યારેય વ્યર્થ નથી જતો. હર્ષદ આ બધું જોઈને અંદરથી આભારી હતો. પરંતુ તેને હજુ લાગતું હતું કે તેની યાત્રા સંપૂર્ણ થઈ નથી. જાણે કોઈ અંતિમ સંકેત બાકી હોય. એક દિવસ બપોરે દુકાનમાં બેઠો હતો ત્યારે એક અજાણ્યો માણસ આવ્યો. સરળ વેશ, શાંત ચહેરો. તેણે પ્રસાદનું નાનું પેકેટ આપ્યું અને કહ્યું, "પાવાગઢથી મોકલ્યું છે." હર્ષદ આશ્ચર્યમાં પડ્યો. તેણે પૂછ્યું કે કોણે મોકલ્યું? પરંતુ માણસે માત્ર સ્મિત કર્યું અને કહ્યું, "માતાજીનો આશીર્વાદ છે," અને ચાલ્યો ગયો. હર્ષદ બહાર ગયો, પરંતુ તે માણસ ભીડમાં ક્યાંક ગાયબ થઈ ગયો. હર્ષદે પેકેટ ખોલ્યું. અંદર પ્રસાદી અને કુમકુમ હતું. તેની આંખો ભીની થઈ ગઈ. તેને અંદરથી લાગ્યું કે આ એક સંકેત છે. તે સાંજે હર્ષદે નક્કી કર્યું કે તે ફરી pavagadh જશે. આ વખતે મન્નત કે વિનંતી માટે નહીં, પરંતુ આભાર વ્યક્ત કરવા માટે. પરિવાર પણ સાથે જવા તૈયાર થયો. બીજા જ દિવસે તેઓ pavagadh પહોંચ્યા. પહાડની નીચે ઊભા રહીને હર્ષદે ઉપર જોયું. આ વખતે પહાડ જુદો લાગતો હતો, જાણે ઓળખીતો અને નજીકનો. તેઓ ધીમે ધીમે પગથિયાં ચઢવા લાગ્યા. દરેક પગલે હર્ષદના મનમાં આભારના શબ્દો હતા. ઉપર પહોંચીને તેઓ મંદિરમાં ગયા. ઘંટનો અવાજ ગૂંજતો હતો. આરતી શરૂ થવાની હતી. હર્ષદ માતાજીના દરબારમાં ઊભો રહ્યો. તેની આંખો બંધ થઈ ગઈ. તેને અંદરથી એક ઊંડી શાંતિનો અનુભવ થયો. જાણે વર્ષોથી ચાલતી ચિંતા હવે સંપૂર્ણ રીતે દૂર થઈ ગઈ હોય. આરતી દરમિયાન ઘંટ અને શંખનો અવાજ ગૂંજ્યો. તે અવાજમાં હર્ષદને જાણે એક સંદેશ સંભળાયો: વિશ્વાસ રાખનારને માર્ગ મળે છે. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેણે મસ્તક ઝુકાવીને માત્ર આભાર માન્યો. આરતી પૂરી થયા પછી એક વૃદ્ધ પૂજારી તેની પાસે આવ્યા. તેમણે પ્રસાદ આપ્યો અને કહ્યું, "માતાજીનો આશીર્વાદ મળ્યો છે. હવે આ અનુભવને સાચવી રાખજો. જ્યાં શક્ય હોય ત્યાં વિશ્વાસ વહેંચજો."
આ શબ્દો સાંભળીને હર્ષદને અંદરથી લાગ્યું કે તેની યાત્રા પૂર્ણ થઈ છે. તેણે પરિવાર સાથે મંદિરમાં પ્રણામ કર્યા અને બહાર આવ્યો. આ પાવાગઢની પહાડી પરથી નીચે ઉતરતા પવન ધીમે વહેતો હતો. હર્ષદે પાછું વળી મંદિર તરફ જોયું. આ લાલ ધ્વજ પવનમાં લહેરાતો હતો. તેની અંદર એક અજબ શાંતિ અને શક્તિનો અનુભવ હતો. નડિયાદ પરત ફર્યા પછી હર્ષદે પોતાના અનુભવની વાત નજીકના લોકો સાથે વહેંચવી શરૂ કરી. આ કોઈને પ્રેરણા મળી, આ કોઈને વિશ્વાસ. આ લોકો કહેવા લાગ્યા કે આ સાચી શ્રદ્ધા હોય તો માર્ગ મળી જાય. આ ઘટનાએ હર્ષદનું જીવન બદલ્યું. મુશ્કેલીઓ આવી, પરંતુ હવે તે ડરતો નહોતો. તેને ખબર હતી કે આ વિશ્વાસમાં શક્તિ છે. આ નડિયાદના લોકો માટે પણ આ ઘટના પ્રેરણા બની. હર્ષદ માટે pavagadh માત્ર આસ્થાનું સ્થાન નહોતું રહ્યું, પરંતુ જીવનનું માર્ગદર્શક બની ગયું. આ મહાકાળી માતાના આશીર્વાદથી તેને શીખ મળી કે આ સાચી શ્રદ્ધા અને ધીરજ હોય તો અંધકાર પછી પ્રકાશ જરૂર આવે છે. આજે પણ જ્યારે પવનમાં ઘંટનો ધીમો અવાજ સંભળાય છે, હર્ષદના મનમાં એક જ ભાવ ઊભો થાય છે: આ બધી માતાજીની કૃપા છે. હવે જો તમને મહાકાળી માતાના આશીર્વાદની સત્ય ઘટના જેવી સ્ટોરી પસંદ આવી હોય, હા તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. હા, તમારી એક લાઈકથી આવી વધુ ભક્તિભરી અને પ્રેરણાત્મક સ્ટોરીઓ બનાવવાનો ઉત્સાહ મળે છે. આ સ્ટોરી કોઈ એવા સુધી જરૂર પહોંચાડો આ જેને વિશ્વાસ અને આશાની જરૂર હોય. આ વિડીયો વધુમાં વધુ શેર કરો. આપણી ચેનલ પર આવી જ ગુજરાતી ભક્તિ સ્ટોરીઓ, આ યાત્રાના અનુભવ અને પ્રેરણાત્મક પ્રસંગો સતત મુકાતા રહેશે. તેથી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઘંટનું નિશાન દબાવો, જેથી નવી સ્ટોરી સૌથી પહેલાં તમને મળે. તમારો વિશ્વાસ અને પ્રેમ જ અમારો સહારો છે. કોમેન્ટમાં જય મહાકાળી માતા લખવાનું ભૂલશો નહીં. આ ડિસ્ક્લેમર: આ વિડીયોમાં રજૂ થયેલી વાત ભક્તિભાવ અને પ્રેરણાત્મક રજૂઆત માટે તૈયાર કરવામાં આવી છે. તેમાં દર્શાવેલા પાત્રો, સ્થળો અને પ્રસંગોને સત્ય ઘટના જેવી શૈલીમાં રજૂ કરવામાં આવ્યા છે. પરંતુ તેનો મુખ્ય હેતુ દર્શકોને શ્રદ્ધા, પ્રેરણા અને મનોરંજન આપવાનો છે. આ કોઈ પણ વ્યક્તિ, સ્થળની લાગણીને ઠેસ પહોંચાડવાનો હેતુ નથી. આ વિડીયોમાં દર્શાવેલા ધાર્મિક સ્થળો અને પરંપરાનું સંપૂર્ણ માન રાખવામાં આવ્યું છે. આ કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો હેતુ નથી. આ દર્શકોને વિનંતી છે કે આ સ્ટોરીને વિશ્વાસ અને પ્રેરણાની કથા તરીકે માણે, અંધશ્રદ્ધા તરીકે નહીં. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત. આ વિડીયોને હાઇપ કરવાનું ભૂલશો નહીં.